ચાલો, સવાર સવારમાં બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ. સવારના પોણા સાત જેવો સમય છે અને અક્ષર મંદિર તરફ આગળ જઈ રહ્યા છીએ દર્શન, આરતીના દર્શનનો લાભ લેવા માટે.
કે સ્વામી આ સુભાષ દાદા કે આવો સાવ સાદો કપડાનો કીપેડ વાળો, ગમે મારે કાઢવું ભૂલી જાય તો રબર બેન્ડ મારેલા છે, ડીંગડી ના જાય, ડીંગડી ના જાય. એટલે ખરેખર અને બીજા પણ નિશાળ નિયસાળ હરિભક્તોના સંતોના પોતાના સાવ સાદી. એ વખતે જ્યારે સ્વામી મહારાજ એ અવસ્થામાં છે, બાકી કંપાલ બાંધવાનું જે પ્રોજેક્ટ આપણે એમને આપ્યો તો રાત દિવસ જોયા વગર એ કંપાલ બાંધવા માટે સુભાષભાઈ પોતે ત્યાં પોતે રહેતા. અને એ વખતે સેવક સંઘ સ્વામી જ્યારે આપણે પ્લેનમાં અહીંયા આવતા હતા અને હરિભક્તોને આજે પ્લેનમાં આપણે સ્વામી જોડે સ્પોન્સર આપણે એટલે મળવા માટે જે આપણે એવું હોય જે સ્પોન્સર હોય એ એ હોય ના હોય. એટલે એ વખતે બધા હરિભક્તો મળવા આવે ને, તો એ વખતે પણ સુભાષ કાકા પોતે પાછળ રહી જાય, તમે જાઓ, મળી આવો, મળી આવો. કેમ? સુભાષ કાકા આગળ આવવાની જરૂર છે, તો એ વધારે બીજા ધારો બીજા તો આજે સેવાઓ કરતા કરતા આગળ કરે એ એમની ભાવના જોવા મળે. અને સંતોને પણ એવી રીતે સેવા આપણા ભક્તોની ઘણા લોકો લાભ લેતો હોય. આપણને સેવા તો એટલે તો આજે આપણને પણ જુદી પદ્ધતિથી.
સામે નહોતા.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, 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 સ્વામી સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ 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 બોલો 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 સ્વામિનારાયણ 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 બોલો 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 સ્વામિનારાયણ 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 બોલો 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 સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, સર્વો જય સ્વામી નારાયણ. મુક્તાનંદ સુબોધિત સુંદર સાકાર, જય સુંદર સાકાર, સર્વોપરી કરુણાકર, સર્વોપરી માનવ તનુજારો, જય સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્મનાદિ, અક્ષર બ્રહ્મનાદિ, ગુણાતીતાનંદ, જય સ્વામી નારાયણ. પ્રકટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા, ધર્મ એકાંતિક સાબ ધર્મ એકાંતિક સાબ ભક્તિ પરિત્રાતા જય સ્વામી. દાસ ભાવ નિયતાસ બ્રહ્મ રૂપે પ્રીતિ, ઓ બ્રહ્મ રૂપે પ્રીતિ. સુરત ભાવ અલૌકિક, સુરત ભાવ અલૌકિક સ્થાપિત શુભ રીતિ જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, ઓ તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ વેદાંતમ સુખદમ જય સ્વામી નારાયણ, જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. અતિ મનોહરમ સર્વસુંદરમ તિલકલક્ષણમ ચંચલેક્ષણમ સ્વામિનાથ વપુરિહાસ્તુ નો નિત્ય દર્શને. મદન મોહનમ પ્રેમદોહનમ નયન ગોચરમ ભક્ત સંચરમ ભુવિ સુદુર્લભમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્ય દર્શને. નિજજને સદા વાંછિતં હૃદા પરસુખાવહં વૃત્તમોપહં પરમમંગલમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો. હૃદયરોચનમ બદ્ધમોચનમ વિગતશોચનમ દીર્ઘલોચનમ મૃદુસિતાંબરમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને. મધુરભાષણમ પુષ્પભૂષણમ વિજિતદૂષણમ સ્તોત્રશોષણમ પ્રહસનાનનમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને. કુસુમશેખરમ કોમલાંતરમ સદય દર્શનમ દુઃખકર્ષણમ વિગ્રહરાચિતમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્ય પરમ પાવનમ લોકભાવનમ કુટિલકુંતલમ પુષ્પકુંડલમ ભવભયાપહં સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્ય દર્શને. સકલ સિદ્ધિ સર્વરુદ્ધિ કૃતપદં સદા યોગિભિર્મુદા તડિતમેવ હિ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો. તવ નિવાસતો દુર્ગપત્તનમ જયતિ ભૂતલે સર્વતોધિકમ ભવદુપાશ્રયાत् મુક્તિરાશ્રય વસતિ સર્વદા દુર્લભા કુપથ દુર્વલા ઘોર યૌવના રસનવૃષ્ટિતા લોભદુગ્ધતા બહુતરાપદો ભૂરિ સંપદો મુમુરિહ ત્વયા રક્ષિતા વયમ પ્રબલ સંશયા દુષ્ટ સંશ્રયા મદબિલેશયા કુત્સિતાશયા સ્મર સરીસૃપાન માનકોણપાન મુનિપતે વયમ રક્ષિતાસ્ત્વયા અશુભ ભાવના ક્રોધદાવતો મૃત્યુજલોદ્ભયા પાપદુર્નયા મધુમહાવિષા સર્વથા વિષા યતિપતે વયમ રક્ષિતાસ્ત્વયા વિષયવારિધે સ્રાવિતા યથા કરુણયા વયમ ભૂરિશસ્તથા તવ પદાંબુજા શક્તિમિશ્રતા સતતમેવ ન પાતુમર્હસि. ત્વચય માનસં ત્વત્પદાંબુજા વ્રજતુ માન્યતો નાથ નઃ સદા. ઇતિ વયં મુહુઃ પ્રાર્થયામહે નિજજનપ્રિયં ત્વામધીશ્વરં નિજજનપ્રિયં ત્વામધીશ્વરં નિજજનપ્રિયં ત્વામધીશ્વરમ.
હે અક્ષર પુરુષોત્તમ પ્યારા, મંગલ કરનારા, પાય પડીને વંદન કરતા બાળક સૌ તારા.
હે અક્ષર પુરુષોત્તમ પ્યારા, મંગલ કરનારા, પાય પડીને વંદન કરતા બાળક સૌ તારા. સર્વોપરી સાકાર દિવ્ય છો છો કરતા હરતા, સંત સ્વરૂપે પ્રગટ રહો છો મુક્તિના દાતા. સર્વોપરી સાકાર દિવ્ય છો છો કરતા હરતા, સંત સ્વરૂપે પ્રગટ રહો છો મુક્તિના દાતા. હે અક્ષર પુરુષોત્તમ પ્યારા, મંગલ કરનારા, પાય પડીને વંદન કરતા બાળક સૌ તારા. નિયમ પાલનની શક્તિ દેજો કષ્ટો હરનારા, સંપ સંયમને ભક્તિ દેજો કરુણા ધરનારા. નિયમ પાલનની શક્તિ દેજો કષ્ટો હરનારા, સંપ સંયમને ભક્તિ દેજો કરુણા ધરનારા. હે અક્ષર પુરુષોત્તમ પ્યારા, મંગલ કરનારા, પાય પડીને વંદન કરતા બાળક સૌ તારા. ભણીએ વિનયી બનીએ થઈએ અમે સારા. માતા પિતાને જન સેવાના આશીષ દો ન્યારા. ભણીએ ગણીએ વિનયી બનીએ થઈએ અમે સારા. માતા પિતાને જન સેવાના આશીષ દો ન્યારા. હે અક્ષર પુરુષોત્તમ પ્યારા, મંગલ કરનારા. પાય પડીને વંદન કરતા બાળક સૌ તારા. પાય પડીને વંદન કરતા બાળક સૌ તારા. પાય પડીને વંદન કરતા બાળક સૌ તારા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
અંદર નહીં ચાલતા કાચા.